મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રામ નવમી પર બની રહેલા ખાસ સંયોગને કારણે મેષ રાશિ સહિત આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે. તમે રાતોરાત ધનવાન બની શકો છો. હા મિત્રો, રામ નવમી 26 એપ્રિલ રોજ ઉજવવામાં આવશે. આ દિવસે એક ખાસ સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે અને બમ્પર નફો થવાનો છે. આ રાશિઓને ખુશીની ભેટ મળવાની છે. રામનવમીનો તહેવાર સમગ્ર દેશમાં રામ જન્મોત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન રામ તેમજ ભગવાન હનુમાનજીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રામ નવમીના દિવસે જે લોકો હનુમાનજીની પૂજા કરે છે તેમના ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે અને કોઈપણ પ્રકારનું સંકટ દૂર થાય છે. આ વર્ષે રામ નવમીના દિવસે એક દુર્લભ સંયોગ બનવાનો છે, જેના કારણે ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે અને ભગવાન રામના વિશેષ આશીર્વાદ તેમના પર વરસશે. દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ રામ નવમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે આ પવિત્ર તહેવાર 6 એપ્રિલે ઉજવાશે. હવે આ વર્ષના ખાસ સંયોગની વાત કરીએ તો આ વખતે 6 એપ્રિલે પુષ્ય નક્ષત્ર, રવિ પુષ્ય યોગ અને સર્વ સિદ્ધિ યોગ જેવા દુર્લભ યોગ એકસાથે બની રહ્યા છે. આ સાથે આ દિવસે ચંદ્ર કર્ક રાશિમાં ભ્રમણ કરશે, જે ચાર રાશિઓને વિશેષ લાભ આપશે. તે જ સમયે ચૈત્ર નવરાત્રિનો તહેવાર પણ ઉજવવામાં આવે છે. તો મિત્રો, તે ચાર રાશિઓ વિશે જાણતા પહેલા આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખીને તમારી હાજરી નોંધાવો. અમે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન રામના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. હવે ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે. સૌપ્રથમ તે ભાગ્યશાળી રાશિની વાત કરીએ. મેષ રાશિના લોકોનું ભાગ્ય બદલાવાનું છે. તમને આ રામ નવમી પર બમ્પર લાભ મળશે અને તમે ધનવાન બની શકો છો. હા મિત્રો, મેષ રાશિના લોકો, શું તમે તૈયાર છો? કારણ કે 26 એપ્રિલ 25ની આ રામ નવમી તમારા માટે વરદાથી ઓછી નહીં હોય. આ વખતનો મહાસંયોગ તમારા જીવનમાં મોટા ફેરફારો લાવવાનો છે. મેષ રાશિના જીવનમાં ખુશીઓ આવવાની છે અને ઘર ધનથી ભરાઈ જશે. હા મિત્રો, ભગવાન શ્રી રામ અને હનુમાનજીના ખાસ આશીર્વાદથી આ દિવસે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ શકે છે અને તમે દરેક ક્ષેત્રમાં સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરવાના છો. આ રામ નવમી પર મેષ રાશિના લોકો માટે નાણાકીય લાભની પ્રચંડ શક્યતાઓ છે. કોઈ પણ અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. અચાનક ક્યાંકથી પૈસા આવી શકે છે અથવા આવકનો નવો સ્ત્રોત ખુલી શકે છે.
જે લોકો વ્યવસાય કરે છે તેમને કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે, જે ભવિષ્યમાં આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. નોકરીમાં પણ પ્રગતિની શક્યતા છે. આ સમય નોકરી કરતા મેષ રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમારા અધિકારીઓ તમારા કામથી પ્રભાવિત થશે અને તમને પ્રમોશન અથવા કોઈ નવી જવાબદારી મળી શકે છે. તમારી મહેનતનું પૂરું ફળ હવે તમને મળવાનું છે. જો તમે કોઈ પણ પ્રકારની સ્પર્ધા કે દુશ્મનાવટનો સામનો કરી રહ્યા છો, તો હવે દુશ્મન તમારી સામે ટકી શકશે નહીં. હનુમાનજીના આશીર્વાદથી તમારા વિરોધીઓ પોતાને હરાવશે અને તમને દરેક મોરચે વિજય મળશે. જો મેષ રાશિના લોકોને કેટલાક સમયથી કોઈ પ્રકારનો રોગ કે માનસિક તણાવ હતો, તો હવે તેમને તેમાંથી પણ રાહત મળવાની છે. હનુમાનજીના આશીર્વાદથી બધા રોગો અને ભય દૂર થશે અને તમે એક નવી ઉર્જાનો અનુભવ કરશો. આ રામ નવમી પર મેષ રાશિના લોકોને તેમના પરિવાર અથવા બાળકો તરફથી કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. આ સમય એવા લોકો માટે શુભ સંકેતો લાવી શકે છે જેઓ બાળકોના સુખની રાહ જોઈ રહ્યા હતા. પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ કર્ક રાશિ છે. કર્ક રાશિના લોકો, આ રામ નવમી પછી તમારી સામાજિક સ્થિતિ અને માનસન્માનમાં વધારો થવાનો છે. લોકો તમારી પ્રશંસા અને આદર કરશે. સમાજમાં તમને એક આદરણીય વ્યક્તિ તરીકે ઓળખવામાં આવશે. તમે તમારી સામાજિક જવાબદારીઓ સારી રીતે પૂર્ણ કરશો અને જરૂરિયાતમંદોને મદદ કરશો. તમારી ઉદારતા અને પરોપકારને કારણે લોકો તમારા વખાણ કરતા થાકશે નહીં. રાજકારણ, વહીવટ અથવા સમાજ સેવા સાથે જોડાયેલા લોકોને ખાસ ફાયદો થશે. કર્ક રાશિના લોકો, આ રામ નવમી પર તમારું નસીબ ચમકશે. ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી તમને અપાર સંપત્તિ અને સુખ સમૃદ્ધિ મળી શકે છે. કર્ક રાશિના લોકો, શું તમે તૈયાર છો? કારણ કે 26 એપ્રિલ 1925ના રોજ રામ નવમી તમારા જીવનમાં એક નવો પ્રકાશ લાવવાની છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી રામ અને હનુમાનજીના વિશેષ આશીર્વાદ કર્ક રાશિના લોકો પર વરસશે, જેના કારણે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ રામ નવમી કર્ક રાશિના લોકો માટે ખાસ કરીને આર્થિક રીતે શુભ સાબિત થશે. જો તમે લાંબા સમયથી કોઈ દેવા કે નાણાકીય કટોકટીથી પરેશાન હતા, તો હવે તમને રાહત મળવાની છે. પૈસા આવવાની પ્રબળ શક્યતાઓ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત થશે. એટલે કે પૈસા આવશે, અટકેલા પૈસા પાછા મળશે અને નવી તકો પણ ખુલશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગાર વધારાની શુભ શક્યતાઓ. તમારા અધિકારીઓ તમારા કામથી પ્રભાવિત થશે અને તમને મોટી જવાબદારી મળી શકે છે. આ સમય કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જેઓ વ્યવસાય સાથે સંકળાયેલા છે, આ એક નવો વ્યવસાય શરૂ કરવાની શુભ તક છે, જે ભવિષ્યમાં જબરદસ્ત નફો આપશે. જો કર્ક રાશિના લોકો કોઈપણ પ્રકારની માનસિક, પારિવારિક કે સામાજિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તો હવે તેમને તેમાંથી રાહત મળવાની છે. ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી બધી મુશ્કેલીઓ અને અવરોધો દૂર થશે અને તમારું જીવન ફરીથી ખુશહાલ બનશે. તમને લાગશે કે વસ્તુઓ પોતાની મેળે યોગ્ય દિશામાં આગળ વધી રહી છે. આ રામ નવમી દરમિયાન કર્ક રાશિના લોકો વધુ આધ્યાત્મિક અનુભવ કરશે. તમારા મનમાં ભગવાન રામ અને હનુમાનજી પ્રત્યે ઊંડો આદર જાગશે. ઘરમાં પૂજા, હવન અને ધાર્મિક વિધિઓની શક્યતા છે, જે ઘરનું વાતાવરણ સકારાત્મક અને પવિત્ર બનાવશે. જેઓ પરિણીત છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. કર્ક રાશિના લોકોનું લગ્નજીવન વધુ મધુર રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા બંને વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધશે. આ રામ નવમી પછી કર્ક રાશિના લોકોની સમાજમાં પ્રતિષ્ઠા વધવાની છે. લોકો તમારી પ્રશંસા કરશે, તમારા શબ્દોને મહત્વ આપશે અને તમને એક આદરણીય વ્યક્તિ તરીકે જોશે. તમે સમાજમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો અને જરૂરિયાતમંદોને મદદ કરશો, જેના કારણે લોકો તમારા વખાણ કરતા થાકશે નહીં. રાજકારણ, વહીવટ કે સમાજ સેવા સાથે સંકળાયેલા કર્ક રાશિના લોકોને ખાસ ફાયદો થશે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ ધનુ રાશિ છે. ધનુ રાશિના લોકો તૈયાર થઈ જાઓ, કારણ નવમી પર તમને અપાર સંપત્તિ અને સફળતા મળી શકે છે. ધનુ રાશિના લોકો આ વર્ષે 26 એપ્રિલ રામ નવમી પર તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, ભગવાન શ્રી રામ અને હનુમાનજીના અનંત આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિના નવા દરવાજા ખુલશે. જો તમે મોટી મિલકત, વાહન, વ્યવસાય અથવા રોકાણની યોજના બનાવી રહ્યા હતા, તો હવે તેને સાકાર કરવાનો સમય આવી ગયો છે. આ ખાસ સંયોગથી ધનુ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની પ્રબળ શક્યતાઓ છે. આ રામ નવમી પર તમને શુભ સંકેતો મળી શકે છે. જો તમે લાંબા સમયથી નવું ઘર, જમીન, દુકાન કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા, તો હવે આ સપનું પૂરું થઈ શકે છે. આ રામ નવમી તમારા માટે ખૂબ જ શુભ સંયોગો લઈને આવી છે. મિલકત ખરીદવાનો આ યોગ્ય સમય છે, કારણ કે હવે તમે જે પણ મિલકત ખરીદશો તે ભવિષ્યમાં તમને અનેક ગણો વધુ ફાયદો આપશે. ધનુ રાશિ માટે ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ છે, જેના કારણે તમારા રિયલ એસ્ટેટ અને રોકાણ સંબંધિત બધા નિર્ણયો ફાયદાકારક સાબિત થશે. ધનુ રાશિના જાતકો માટે આ સમય નવો વ્યવસાય શરૂ કરવા અને પૈસા રોકાણ કરવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. જો તમે આ સમય કોઈ મોટા પ્રોજેક્ટ, સ્ટાર્ટઅપ અથવા વ્યવસાયમાં રોકાણ કરો છો, તો ભવિષ્યમાં બેવડા કે ત્રણ ગણા ફાયદા મળવાની પ્રબળ શક્યતાઓ છે. શેર બજાર, રિયલ એસ્ટેટ, સોનું અને નવી ટેકનોલોજીમાં રોકાણ કરીને તમે સારા ફાયદા મેળવી શકો છો. ધનુ રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. જેઓ civil service, banking, engineering, medical અથવા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તમને તમારી મહેનતનું પૂરું ફળ મળશે. એટલે કે વિદ્યાર્થીઓએ હવે બિલકુલ ગભરાવાની જરૂર નથી. જો તમે સખત મહેનત કરી હોય તો ભગવાન શ્રી રામ અને હનુમાનજીના આશીર્વાદથી તમને ચોક્કસ સફળતા મળશે. જો તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત હતા, તો હવે ધનુ રાશિના જાતકો માટે આ સમય રાહત લઈને આવ્યો છે. પૈસાના પ્રવાહના નવા રસ્તા ખુલશે, ફસાયેલા પૈસા પાછા મળશે અને સંપત્તિમાં વધારો થશે. નોકરી કરતા લોકોને પગાર વધારો અથવા બોનસ મળવાની શક્યતા છે, જ્યારે વેપારી વર્ગને અણધાર્યા લાભ મળવાના છે. ધનુ રાશિના લોકો માટે આ સમય સામાજિક રીતે ખૂબ જ અનુકૂળ રહેશે. લોકો તમારી પ્રશંસા કરશે, તમારો આદર કરશે અને તમે તમારી સામાજિક જવાબદારીઓ સંપૂર્ણ પ્રામાણિકતાથી નિભાવશો. જરૂરિયાતમંદોને મદદ કરવાથી તમારા માનમાં વધુ વધારો થશે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ મકર રાશિ છે. મકર રાશિના લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વર્ષે 26 એપ્રિલ 1925ના રોજ રામ નવમી તમારા માટે ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહી છે. મકર રાશિના લોકો પર હનુમાનજીના અપાર આશીર્વાદ છે, જેના કારણે તમને અણધાર્યા પૈસા મળવાની પ્રબળ શક્યતા છે. હા મિત્રો, આ સમયે તમને મોટી સફળતા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી નાણાકીય કટોકટીમાંથી પસાર થઈ રહ્યા હતા અથવા કોઈ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, તેમને હવે રાહત મળવા જઈ રહી છે. આ ઉપરાંત આ ગ્રહણના પ્રભાવથી તમારી આવક વધશે અને આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત બનશે. મકર રાશિના લોકો જે વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય વ્યવસાયમાં જબરદસ્ત પ્રગતિ અને નફાનો સંકેત આપી રહ્યો છે. જ્યારે જે લોકો નોકરી કરી રહ્યા છે, તેમના માટે પ્રમોશન અને પગાર વધારાની શક્યતા છે, ખાસ કરીને જો તમે વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે સુવર્ણ તકો લાવી શકે છે. ઉપરાંત આ સમય દરમિયાન તમારી કારકિર્દીમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળશે. કારકિર્દી સંબંધિત જે પણ સમસ્યાઓ લાંબા સમયથી હતી, તેના ઉકેલની શક્યતાઓ છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. ભગવાન શ્રી રામના આશીર્વાદ તમારા પર રહેશે. જે લોકો આ સમય દરમિયાન નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ ફળદાયી રહેશે. હનુમાનજીના આશીર્વાદથી તેમનો વ્યવસાય કૂદકે ને ભૂસકે આગળ વધશે અને સફળતાના નવા પરિમાણો સ્થાપિત કરશે. દેશ અને વિદેશમાં તેમનું નામ અને પ્રતિષ્ઠા વધશે. જે લોકો વારંવાર ઝઘડા અને ગૂંચવણોથી પરેશાન હતા, તેઓ હવે શાંતિ અને સંતોષનો અનુભવ કરશે. હનુમાનજીના આશીર્વાદથી તમારું લગ્નજીવન પણ ખુશહાલ રહેશે, પરિવારમાં ખુશી રહેશે, જે જીવનને આનંદમય બનાવશે. આ સમય ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે શુભ રહેશે જેઓ તેમના શિક્ષણની તૈયારી કરી રહ્યા છે. માતા સરસ્વતીના આશીર્વાદથી તેમને શિક્ષણમાં સારા પરિણામો મળશે. આ વખતે બોર્ડ પરીક્ષાઓ અથવા ઉચ્ચસ્તરીય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે ખુશીઓ લાવશે. સફળતા તમારા પગ ચૂમશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. જો તમે છેલ્લા કેટલાક સમયથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હવે તે ઉકેલાઈ જશે. પરિવારમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે. તમે ધાર્મિક કે શુભ યાત્રા પર જવાનું પણ આયોજન કરી શકો છો. તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. આ તકનો પૂરો લાભ લો, કારણ કે તે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ગમી હશે. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ ચોક્કસ લખો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.